તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ છે ગુલ્ફી ચેલેન્જ. આપણે તમે જોઈ શકો છો ગુલ્ફી રાખેલી છે અને બબ્બેની ટીમ કરી છે આપણે. સતીશભાઈ આપણા દેવર ખબરના ફેન અને બીજા છે આપણા
નવનીતભાઈ.
બોલે આપણે ગાંડીગીરથી જયેલા આવે છે. કાલના વિડીયોમાં ઈ આપણે બે પનિશમેન્ટ આવી હતી, ઈ ભાઈ આવડા અને છેલ્લે જીત્યા હતા ઈવડાઈ અને ઈ બેની ટીમ છે. અને અમારો પિયુષભાઈ શેરીના વોન્ટેડ માણા અને જયભાઈ એ હારતા ઓલા જીતતા નથી કોઈ દી ઈવડાઈ. તો તમારી ઉપર છે આ બેની ટીમ છે અને આ બેની ટીમ છે. અને આપણે બે ટીમ પછી આપણે ચાર ચાર ગુલ્ફી, ચાર ચાર ગુલ્ફી આપેલી છે, આવડાની ચાર અને આવડાની ચાર. તો તમે સમજી ગયા છો. અને જે હારે એને આપણે તમે જોઈ શકો છો લોટ વાળું મોઢું કરવાનું છે.
अभी मजा आएगा ना भिड़ो।
આવડા જીતે તો આવડાને બેન લોટ વાળું મોઢું કરવાનું છે અને ઓલા જીતે તો આવડા બેન મોઢું લોટ વાળું કરવાનું છે. તો મિત્રો હવે આપણે ચાલુ કરીશું અને ત્રણ ગણું થઈ, ત્રણ ગણું ને ત્રણ થાય ને તઈ અડજો, જ્યાં સુધી અડતા નહીં.
અડી નથી.
નવનીતભાઈ એમ નો હાલ. તો મિત્રો 1 2 2.5
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
1 2 2.5 2.75 અને 3. તો મિત્રો ચેલેન્જ ચાલુ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો.
अच्छा ठीक है।
બહુ ટાઢી. કેમ લાગે છે? કેવી છે ગુલ્ફી? આપણા બધા કેવી
ટાઢી છે ગજબની.
ટાઢી તો હોય ને, શરદી બરદી થઈ જાય તો મારી માથે નહીં, તમારા રિક્ષ ઉપર તમે ખાઈ લો.
બહુ ટાઢી.
ટાઢી તો હોય ને, તો જ ચેલેન્જમાં મજા આવે. પિયુષભાઈ અમારે કાગળ છાંટી ગયા.
એમ ન હોય હવે ખબર પડે. આ હોય આમ કરાય, આમ ફડાય, પછી છે ને આમ કરાય, પછી આમ કરાય.
શીખવાડે સતીશભાઈ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
સતીશભાઈ કાંઈ શીખવાડે છે કેમ કરવાની, કે કેવી રીતે છાંટવાની.
શીખવાડવું પડે.
ખાવાનું જાય તો હાલો. હા. હે?
દાંતમાં ટાઢું લાગે.
દાંતમાં ટાઢું લાગે? હાલો તો તમે હાલો ભાઈ નીકળી જાવ.
હવે મારી ટીમમેટ છો.
ટીમમેટ છે. એ તમે ફરતો હાલો તો તમે બે, તમારે બે ને તમારું જોવાનું છે જીતવાનું અને ઓલા બેન ઈ જીતવાનું છે.
રિવાઈવ કરો.
એ જો વાતમાં તમને લગાડશે તો તમારું પૂરું થઈ જાય. ગોપ ગોપ. કોઈ વાંધો નહીં. હા હા. તો અત્યારે આગળ હાલે છે આપણે સતીશભાઈની ટીમ. સતીશભાઈની ટીમ આગળ હાલે છે, અમારે જયભાઈની ટીમ થોડી પાછળ છે. તો તમે તોડામાં ઓછું ધ્યાન દેજો અને ખાવામાં હા, આ ડાયા છે, જીતતા કોઈ દી નથી પણ ડાયા છે.
ધ્યાન દેજો.
હા,
તમારે ખાવી હોય તો ચિરાગભાઈના ઘરે આવી જજો.
મારા જાનમાં આવીને કેમ ખાતા હોય? જીતવાનું કોઈ આ બધા ફારસ કરવા જાવ. જો સતીશભાઈ ખાઈ જાય, પડી ગયું. પડવું ન જોવે તમારે. આયા રાખો તમે મોઢા અહીંયા રાખજો, પડવું ન જોવે.
વાવ,
પિયુષભાઈ અમારે કહેવાતું નથી, એમ જો ફતવા કરવા મળે બસ. પિયુષભાઈ આ કાગળિયા મને જોશો, ગુલ્ફી પોચા ખાઈને મને કાગળિયા દી. બોલો, આ ટાટી બાટી નથી લાગતી.
ગળી લાગે એલા.
ગળી તો હોય જ ને.
તો નીચે ખાવી છે, નકર તો લેવાનું મળ્યું.
ગરમ લાગે,
એમ કે ટાટી લાગે છે ને એટલે ઈ કે અમે ક્યાં પડી ગયું?
ગરમ લાગે. આ પડી ગયું.
નીચે નો હાલે ભાઈ.
અહીં મૂકી દેવાય.
ખાઓ ખાઓ ખાઓ.
કરે પડે.
થોડું કે ન થોડું.
સતીશભાઈ ખાઈ ગયા છે અમારે એના હાટાનું, એનું હેઠું પડી ગયું હતું.
વાહ સેટો તો.
એટલે ટીમમેટ છે એટલે ગમે એને ગમે ખાઈ શકે છે. હાલો સતીશભાઈ બીજું તોડવા જાય છે. પિયુષ હામી વાળાની ટીમને બીજું તોડવા જાય છે. બધા હારે એક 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 હારે ખાઈ ગયા છે. અને પિયુષભાઈ પેલું બટકું મારી દીધું છે. આ ભાઈ મારી દીધું ને આ ભાઈ મારી દીધું ને આ ભાઈ મારી દીધું.
વાહ સેટો તો.
તમે જોઈ શકો છો આ સતીશ
પૂજા માગા તોડું.
ઊંગું મૂંગું ટુડુલું.
બો ગરમ નોડેલ તારી.
મિત્રો પિયુષભાઈ નું બધું પડે છે. જેના મોઢા જેને સવાઈ જાય એ મોઢું અહીં કેમેરામાં આ કરજો. રેડી?
આ
હજી તમારે છે મોઢામાં સોટી. હાલો ભાઈ, તો અમારી ટીમ
ખાઈ જા.
ખાઈ. તો મિત્રો તમને ખબર જ હશે કે આમાંથી કઈ ટીમ જીતી છે ને કઈ ટીમ હારી છે. પેલા કઈ ટીમ હારી છે ને કઈ ટીમ જીતી છે. સોરી, મારે થોડુંક ઉધર હો ગયા, કોઈ વાત નહીં. તમારા સતીશભાઈની ટીમ હારે છે.
જીતે છે એટલે
ડબો ડબો. તો મિત્રો આપણી ટીમ જીત, ઓલા સોરી હારે છે.
હારી ગઈ એલા, જીતી ગઈ એલા.
અને અમારે મને આ જયભાઈ અમારા નહીં વોન્ટેડ માણાની ટીમ જીતે છે.
જય ભાઈ. હા, ગુલ્ફી ખાધા વગર.
રેડી? અને આપણે આજ આવડાને પ્રાઇઝ શું દેવાની તમને ખબર છે? પ્રાઇઝ આજ કાંઈ નથી, પણ તમારી પ્રાઇઝ શું છે તમને મજા આવી જાય.
દેખો,
આવડા બેના મોઢા તમારા લોટ વાળા કરવાના છે. મજા આવી ગઈ ને?
વાવ,
તો મિત્રો અમારા પિયુષભાઈને સતીશભાઈ
મારા મારું મોડું કરે છે થોડું, એટલે મારા એમ કરો છે કુછ.
નહીં નહીં તમને કરવાનું છે કુચુક. જયભાઈ ના છે પણ પિયુષભાઈ કહે છે સતીશભાઈને કુચુક. આલ્યો સતીશભાઈ, પિયુષ ઓલા સતીશભાઈને કરો કુચુક.
મને ન હોય.
એ સતીશભાઈ
ગદ્દારી કર રહા બા.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
હાલો આવી
નચ્યું એમ નો હાલે સતીશભાઈ, એમ નો હાલે.
અરે એમને એમને
મોઢામાં નાખજો, મોઢામાં નાખજો. તો મોઢું ઓલું કરાવો. નહીં એમ હાલશે જ નહીં. ઉભર મૂકજો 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 પિયુષભાઈ, તમારથી ન થાય, મૂકજો.
અલે
હા રેડી. હાલો પાછળ આવી જાઓ, પાછા આવી જાઓ.
કોડી.
માતાજી આવી ગયા. તો મિત્રો, અમારા જયભાઈ આવી ગયા છે અને અમારા નવનીતભાઈનું મોઢું વ્હાઈટમાં વ્હાઈટ કરવાનું છે. તો આજે જયભાઈ, તમારા હાથે મુહૂર્ત કરી નાખો. ઠોકી ગયો, ઠોકો તાલી. તો મિત્રો, આ ભાઈ ઉડાડવાનું મોઢું જોવે એકવાર. મિત્રો, આ ભાઈ મોઢું જોઈ લે એકવાર, રિએક્શન. મજા આવી ગઈ. હાલો મિત્રો, આપણે એક ટીસ છે. અમારા કેતનભાઈ જરા શું કે હમણાં કે મારા હાથમાં ખંજોળ આવે છે, એટલે એક બે જણા જે આપણે બાકી છે ને, એને આપણે કેતનભાઈ હાથે લઈ લઈએ. તો મરદના ફાટિયા વી હાલો.
યા યા નીચે.
તો મિત્રો, અમારા જયભાઈ આવી ગયા છે અને કેતનભાઈ અમને કીધું ખંજોળ આવે છે. કેતનભાઈ વી હાલો. કેતનભાઈ કે મારે લગાવડો છે મેકઅપ. તમારા દર્શકોને કહી ગયો કે
લાઈક કરો, શેર કરો.
એ હું આજે મોઢું નાખી દે દબુ
બ્યુટી પાર્લર વાળો,
લાઈક કરો, શેર કરો ને જયભાઈ નું મોઢું ધોળું કરો,
દાન બગડી જાય. કાળું કરો એલા.
હાલો ભાઈ.
ધોળું કરો.
બ્યુટી પાર્લર વાળો આવ્યો હે.
હાલો રેડી. અને હવે ઉભો રહ્યો આપણે પિયુષભાઈ લઈ લે. હાલો પિયુષભાઈ વી આવો. આપણે એકને થોડા ઓલા ન કરાય, બધાને કરી.
આ બૂટ આયો, બૂટ આયો, બૂટ આયો, બૂટ આયો, બૂટ આયો.
તો મિત્રો, પિયુષભાઈ નું ધોળું મોઢું કરવા જાય છે, એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો અને પૂરો વિડીયો તમે જોઈજો. તમે વિડીયો પૂરો નથી જોતા અને સબસ્ક્રાઇબ નથી કરતા, પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. અમે તમે સબસ્ક્રાઇબ કરો તો અમને મોટિવેશન મળે છે. કાંઈ નહીં, હાલો વેસ્ટર્ન ને ધોળા કરો.
સબસ્ક્રાઇબ.
એક બધું ચીજ
વાય મરા
I want that subscribe, subscribe,
subscribe. અને જો આ ભાઈ જો.
subscribe.
તો મિત્રો, આ વિડીયો અહીં લગીને. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
અને હા, આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અને એક બેલ આઇકન દબી દઈએ, એટલે અમારો વિડીયો આવે તો તમને પહેલા નોટિફિકેશન મળી જાય.
કોમેન્ટ કરવાનું.
Subscribe કરજો ને હું ઠાકડા મારતો રહે.
ત્યાં સુધી બધાને ફરી મળીએ એક નવા વિડીયો. ત્યાં સુધી બધાને બાય બાય.
સાંગરામ બગરામ.
બાબા બાબા બાબા.